નવરાત્રીના સાતમા નોરતે માતા કાલરાત્રિની પૂજાનું વિશેષ મહત્વ છે અને આ દિવસે માતાના રૌદ્ર સ્વરૂપ કાલરાત્રિનું પૂજન કરીને ભક્તો દુઃખ, ભય અને નકારાત્મક શક્તિઓથી મુક્તિ મેળવે છે અને પ્રાર્થના કરે છે. તો માન્યતા અનુસાર માતા કાલરાત્રિની પૂજા સાથે જ ભક્તને અકાળ મૃત્યુનો ભય ટળે છે અને જીવનમાં ધન, સમૃદ્ધિ અને આત્મવિશ્વાસની પ્રાપ્તિ થાય છે. તો પૂજા તંત્ર મંત્ર કરવાથી પણ ભક્તિ યાત્રાનું સાતમું પગથિયું મહત્વનું છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. નવરાત્રીના સાતમા નોરતે મા દુર્ગાના રૌદ્ર સ્વરૂપ માતા કાલરાત્રિને અર્પિત છે અને તેમનું સ્મરણ કરવાથી ભય દૂર થાય છે. તો માન્યતા છે કે આ દિવસે માતા કાલરાત્રિની પૂજા કરવાથી અકાળ મૃત્યુ ટળે છે, ભય દુઃખ શાંત થાય છે અને સાથે જ જીવનમાં નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. તો માન્યતા મુજબ સાચી શ્રદ્ધા અને ઉપાસના સાથે માતાની આરાધના કરવાથી ભક્તને દુષ્ટ શક્તિઓ, તાંત્રિક પ્રભાવ અને અકાળ મૃત્યુથી સુરક્ષા મળે છે અને તંત્ર મંત્ર દ્વારા કરેલી પૂજા અત્યંત ફળદાયી ગણવામાં આવે છે. તો માતાની કૃપાથી ભક્તને ધન સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જો માતા કાલરાત્રિના સ્વરૂપની વાત કરીએ તો માતાને પણ ચાર હાથ છે, લાંબા વાળ છે અને તે જ સમયે એક હાથમાં શત્રુની ગરદન અને બીજા હાથમાં ધારદાર તલવાર લઈને માતા યુદ્ધના મેદાનમાં ઉતરે છે અને નાશ કરનારી કાલરાત્રિ તેના વિશાળ સ્વરૂપમાં જોવા મળે છે. તો મા કાલરાત્રિની પૂજા કરતા પહેલા આસપાસના ગંગાજળનો છંટકાવ કરવો એવું માનવામાં આવે છે અને પૂજા દરમિયાન ઘીનો દીવો પ્રગટાવવો તેમજ માતાને જાસૂદના ફૂલો અર્પણ કરવા તેવું પણ માનવામાં આવે છે. તો સાથે જ ગોળનો ભોગ ચડાવવો તેવું પણ માનવામાં આવે છે. તો દુર્ગા ચાલીસા કે દુર્ગા સપ્તશીના પાઠ કરવાનું વિશેષ મહત્વ છે. આનાથી ભક્તને નકારાત્મકતા સામે રક્ષણ અને જીવનમાં શાંતિની અનુભૂતિ થાય છે. તો દંતકથા અનુસાર નવરાત્રીના સાતમા નોરતે આદ્ય શક્તિને કાલરાત્રિ સ્વરૂપ ધારણ કર્યું હતું ને શુભમ અને નિશુભમ નામક અસુરોના સંહાર કરવા દેવીએ ભયંકર કાલરાત્રિ રૂપ પ્રગટ કર્યું હતું. તો દેવી કાલરાત્રિના દેહનો રંગ ઘોરી અંધારી રાત્રિ જેવો એકદમ શ્યામ છે ને માથાના વાળ વિખરાયેલા છે. તો ગળામાં ચમકતી માળા છે ને દેવીને ત્રણ નેત્રો છે. તો ઉચ્છ્વાસ સમયે માતાની નાસિકામાંથી અગ્નિની ભયંકર જ્વાળાઓ બહાર નીકળે છે. તો માતાજીનું વાહન ગંધર્વ છે અને આ સાથે જ માતાજી પોતાની ઉપરથી બાજુમાં રહેલા જમણા હાથની વરમુદ્રાની બધાને આશીર્વાદ આપે છે અને દેવીની જમણી બાજુનો નીચેનો તરફનો હાથ અભય મુદ્રામાં છે, જે માતાના ડાબા તરફથી ઉપરના હાથમાં ખડગ જેવા તેમના નીચેના હાથમાં વજ્ર છે. તો આ સાથે જ બાળકોથી લઈને સૌ કોઈ ગરબે ઘૂમે છે અને રઢિયારી રાતે અવનવા ચણિયા ચોળી, કેડિયા અને અલગ અલગ વેશ પહેરીને સાક્ષાત માતાજીના ગરબે ઘૂમે છે. તો મા કાલ રાત્રિના પૂજન કરવાથી કૃષ્ણ કમળ અથવા તો કોઈ લીલા રંગનું પુષ્પ દેવીને અર્પણ કરવું અને માતાજીને નૈવેદ્યમાં ગોળ ધરાવો તેવી માન્યતા અનુસાર ગોળ અર્પણ કરવાથી દેવી ભય મુક્તિને આશીષ પ્રદાન કરે છે અને દેવીની પૂજા કરનારને કેસરી રંગના વસ્ત્ર ધારણ કરવા જોઈએ. આ વસ્ત્ર ધારણ કરવાથી સાધકને સકારાત્મક ઉર્જા મળે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી માહિતી અલગ અલગ માન્યતાઓ પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.